નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ અઠ્યાવીસમી સપ્ટેમ્બર બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર અત્યારે જ કરી દો. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય ને એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ, જેમાંથી પાંચ પ્રશ્નો વિજ્ઞાનના હોય છે. બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોણે અમદાવાદના સાબરમતી વોર્ડમાં મિશન ફોર મિલિયન ટ્રીઝ, એટલે આવું યાદ રાખજો, મિશન ફોર મિલિયન એટલે કે ચાર મિલિયન ટ્રીઝ, ચાલીસ લાખ વૃક્ષો, આ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કર્યું છે? તો આપણા ગુજરાતના સત્તરમા નંબરના સીએમ છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે. તો ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદના સાબરમતી વોર્ડ છે ત્યાં મિશન ફોર મિલિયન ટ્રીઝ આ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કર્યું છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ શહેરમાં ગ્રીન કવરને વધારવાનો છે. આપણે મુખ્ય વિગતો જોઈ લઈએ તો સ્થળ કયું છે? અમદાવાદમાં રાણીપ વોર્ડમાં સાબરમતી જેલનો પાછળનો બગીચો. વૃક્ષારોપણમાં જોઈએ શું? તેતાલીસો ચોરસ મીટર વિસ્તારમાં મિયાવાકી પદ્ધતિથી આયુર્વેદિક વૃક્ષો સહિત કુલ ચૌદ હજાર આટલા બધા વૃક્ષોનું વાવેતર કરવાનું આયોજન છે. સિદ્ધિ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યાર સુધીમાં અભિયાન હેઠળ ચાલીસ પોઈન્ટ એંસી લાખથી વધુ વૃક્ષોનું વાવેતર કરાવી દેવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર તમને ખબર છે ને, બંછાનિધિ પાની છે. ટેકનોલોજીના ઉપયોગની વાત કરીએ તો વાવેતર સ્થળોનું જીઓ ટેગિંગ કર્યું છે.
વૃક્ષોની વૃદ્ધિ અને સર્વાઈવલ ટેસ્ટ સર્વાઈવલ રેટ, જીવંતતા દર, એના પર નજર રાખવા લીડાર એટલે કે light detection and ranging survey technology છે એનો ઉપયોગ કર્યો છે. ઓકે, હવે મને એથી યાદ આવ્યું એક પેડ માં કે નામ. તો એક પેડ માં કે નામ અભિયાનની વાત કરીએ તો એમાં આપણું ગુજરાત સમગ્ર ભારતમાં કયા નંબર પર છે સૌથી વધારે વૃક્ષો વાવવામાં? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. દર વર્ષે વિશ્વ હડકવા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે અઠ્યાવીસમી સપ્ટેમ્બર, એટલે કે આજનો દિવસ. ઓકે, તો માનવીઓ અને પ્રાણીઓ પર હડકવાની અસર વિશે જાગૃતિ લાવવા માટે, આ રોગને કેવી રીતે અટકાવવો તે અંગે માહિતી અને સલાહ આપવા માટે, હડકવાને કાબૂમાં લેવાના પ્રયત્નો કરવા માટે અઠ્યાવીસમી સપ્ટેમ્બરના રોજ વિશ્વ હડકતા હડકવા દિવસ છે એની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે એના દ્વારા બે હજાર સાતમાં માન્યતા મળી હતી. આ દિવસ ફ્રેન્ચ રસાયણશાસ્ત્રી, માઇક્રોબાયોલોજિસ્ટ લ્યુઇસ પાશ્ચર એમની પુણ્યતિથિ પણ છે, જેમણે પ્રથમ હડકવાની રસી વિકસાવી હતી. બે હજાર પચીસની વર્લ્ડ રેબિસ ડેની થીમ શું છે? Act now, you, me, community. તમને ખબર છે ભારતનું પ્રથમ એવું રાજ્ય જે સો ટકા હડકવા મુક્ત રાજ્ય કહેવાય છે? તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હજુ પણ એક ઇમ્પોર્ટન્ટ ડે છે જેને કહેવાય છે International Day for Union Universal Access to Information. સાદી ભાષામાં એક્સેસ ટુ ઇન્ફોર્મેશન ડે કહી શકાય, અઠ્યાવીસમી સપ્ટેમ્બર. પણ આની થીમ યાદ રાખજો, Ensuring access to environmental information in the digital age. તો આ દિવસ છે ને દર વર્ષે અઠ્યાવીસ સપ્ટેમ્બરે મનાવવામાં આવે છે. માહિતીની સાર્વત્રિક પહોંચનો અર્થ એ કહેવાય કે દરેક વ્યક્તિને તંદુરસ્ત અને સમાવિષ્ટ જ્ઞાન સમાજો માટે માહિતી મેળવવાનો, પ્રાપ્ત કરવાનો અને આપવાનો અધિકાર છે. આગળ વધીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્લ્ડ ફૂડ ઇન્ડિયા બે હજાર પચીસના ચોથા સંસ્કરણનું ઉદ્ઘાટન કર્યું. તો પચીસમી સપ્ટેમ્બરના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે, જેનો હેતુ ભારતને વૈશ્વિક ફૂડ હબ તરીકે સ્થાપિત કરવાનો. આયોજક કોણ હતું? ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગ મંત્રાલય. કોણ છે એના મંત્રી? ફૂડ પ્રોસેસિંગ મંત્રી પ્રહલાદ જોશી. હવે આના મંત્રાલય દ્વારા પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, એટલે કે આજે છેલ્લો દિવસ છે, જેનો ઉદ્દેશ food food processing, packaging, cold chain અને જે મશીનરી જેવા ક્ષેત્રો છે ને એમાં રોકાણ કરવું, નવીનતા અને સહયોગને પ્રોત્સાહન આપવાનો છે. કોણ કોણ સહભાગીઓ છે? તો નીતિ નિર્માતાઓ, ઉદ્યોગના જે અગ્રણીઓ છે, રોકાણકારો છે, ઉદ્યોગ સાહસિકો છે, સંશોધકો, આ બધામાં ભાગ લેશે. ભાગીદાર દેશમાં ન્યૂઝીલેન્ડ, સાઉદી અરેબિયા ભાગીદાર દેશો તરીકે જોડાઈ ગયા છે. જાપાન, યુએઈ, વિયેતનામ અને રશિયા ફોકસ ભાગીદાર તરીકે ભાગ લેશે. બરાબર છે. તમારા માટે એક પ્રશ્ન, Food Safety Standard Authority of ઇન્ડિયાના નવા અધ્યક્ષ કોણ બન્યા? હમણાં થોડા સમય પહેલાં જ આપણે ભણ્યા હતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. બરાબર છે. આપણી ઓકે બે યુટ્યુબ ચેનલ છે, તો ચલો એ તો પછી આપણે, હા, Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, એને સબસ્ક્રાઈબ કરવાનું બાકી તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમે અહીંયા આને સબસ્ક્રાઈબ કરશો તો પીડીએફ તો મળવાની જ છે, સાથે સાથે પોલ્સ પણ રમવા મળશે. રાષ્ટ્રીય ભૂવિજ્ઞાન પુરસ્કાર બે હજાર ચોવીસ અંતર્ગત કેટલા ભૂવૈજ્ઞાનિકોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો ટોટલ વીસ ભૂવૈજ્ઞાનિકો છે, ટ્વેન્ટી. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ છવ્વીસ ડિસેમ્બર છવ્વીસ સપ્ટેમ્બરના રોજ, ગઈકાલની વાત છે, પરમ દિવસની, દિલ્હીમાં નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન કલ્યાણ સેન્ટર ખાતે રાષ્ટ્રીય ભૂવિજ્ઞાન પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કર્યા. આ પુરસ્કારો ભારત સરકારના ખાદ્ય મંત્રાલય એમના દ્વારા ભૂવિજ્ઞાન ક્ષેત્રે અસાધારણ યોગદાન આપ્યું છે, બરાબર, એવા વીસ ભૂવૈજ્ઞાનિકોને સન્માનિત કરવા માટે મતલબ આપવામાં આવ્યા હતા. લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ કોને મળ્યો? તો પ્રતિષ્ઠિત પુરસ્કાર ડૉક્ટર શ્યામ સુંદર, બરાબર, એમનું આ ભૂવિધાન ભૂવિજ્ઞાન ક્ષેત્રનું ઉત્કૃષ્ટ અને લાંબા સમયના યોગદાન બદલ અર્પણ કરવામાં આવ્યો છે. બીજો છે National Young Geo Scientist Award. તો આ એવોર્ડ ભારતીય ભૂસ્તરશાસ્ત્રીઓના સંરક્ષણ વરિષ્ઠ ભૂવિજ્ઞાનીઓ એમના શ્રી સુશોભન નિયોગી એમને એમના નોંધપાત્ર કાર્ય માટે આપવામાં આવ્યો છે. આ વર્ષે બસો ને આઠ નોમિનેશનમાંથી બાર પુરસ્કારોનું અંતિમ સ્વરૂપ મળ્યું. એ એક્ઝિક્યુટ અને ત્રી ટીમ ટીમોને પુરસ્કાર છે. આ સમારોહમાં કેન્દ્રીય મંત્રી સહિત દેશભરના પ્રખ્યાત મંત્રીઓ હાજર રહ્યા હતા. બરાબર છે. આ કાર્યક્રમ ભૂવિજ્ઞાનના રાષ્ટ્રીય મહત્વ પર ભાર મૂકે છે અને ભવિષ્યના સંશોધકોને પ્રોત્સાહિત કરે છે. ઓકે, તો યાદ રાખજો. ચલો મને કહો, વિજ્ઞાન દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? તો તમને આવડશે, કમેન્ટમાં લખો. ભારતમાં battery swappable heavy duty electric ટ્રકોનો પ્રથમ કાફલો ક્યાં શરૂ થયો છે? Jawaharlal Nehru Port Trust, Mumbai. તો ભારતમાં battery swapping swappable heavy duty electric ટ્રકોનો પ્રથમ કાફલો મહારાષ્ટ્રના જવાહરલાલ નહેરુ પોર્ટ ઓથોરિટી છે ને ત્યાં શરૂ કરવામાં આવ્યો છે. હવે કેન્દ્રીય મંત્રી છે શિપિંગ, જળમાર્ગ, પછી બંદરો, તો એના મંત્રી સર્બાનંદ સોનોવાલ છે ને એમણે પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કાફલાને લીલી ઝંડી આપી.
જે ભારતના પોર્ટ ઓપરેશન્સને ડીકાર્બોનાઇઝ કરવાના પ્રયાસોમાંની એક મહત્વપૂર્ણ સિદ્ધિ કહી શકાય. શરૂઆતમાં જવાહરલાલ નહેરુ પોર્ટ ટ્રસ્ટ છે ને, એના આંતરિક કામગીરી માટે પચાસ ઇલેક્ટ્રિક ટ્રકોનો કાફલો પણ સામેલ કરવામાં આવ્યો છે. પોર્ટ વર્ષના અંત સુધીમાં સંખ્યા બાર અને મારા હા પોર્ટ વર્ષના અંત સુધીમાં આ સંખ્યાને એંસી સુધી વધારવાનો અને ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં એના છસો જેટલા ટ્રકના કાફલાને નેવું ટકા વાહનો ઇલેક્ટ્રિકમાં રૂપાંતર કરવાની યોજના છે. આ ટ્રકો બેટરી સ્વેપિંગ ક્ષમતાથી સજ્જ છે. લોજિસ્ટિકમાં એક ક્રાંતિકારી પરિવર્તન કહેવાય. ચાર્જિંગ માટે કલાકો સુધી રાહ જોવી નહીં પડે, ડ્રાઈવરો મિનિટોમાં બેટરી બદલી શકશે. પોર્ટલ પર એક ખાસ હેવી ડ્યુટી બેટરી સ્વેપિંગ સ્ટેશનનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન જવાહરલાલ નહેરુ પોર્ટ ટ્રસ્ટ અને અશોકા યુનિવર્સિટી, બરાબર છે, એનું Isaac Centre for Public Policy, આના વચ્ચે ભારતીય બંદરો માટે વૈશ્વિક બેન્ચમાર્કિંગ ફ્રેમ કરાર ફ્રેમવર્ક બનાવવા માટે એમઓયુ થયા છે, સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. બરાબર છે. બેટરી પરથી મને યાદ આવ્યું, ઇલેક્ટ્રિક વ્હીકલ ડે આપણે ક્યારે મનાવીએ છીએ? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. બ્રિટનના વડાપ્રધાન કીર સ્ટારમરને પ્રતિષ્ઠિત લિવિંગ બ્રિજ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા. તો કીર સ્ટારમર, એમણે ભારત અને યુકે વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવા બદલ પ્રતિષ્ઠિત લિવિંગ બ્રિજ સન્માનથી નવાજવામાં આવ્યા છે. આ સન્માન ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ લંડનમાં હાઉસ ઓફ લોર્ડ્સ અને એટલે કે લાઉડ હાઉસ ઓફ લોર્ડ્સ ખાતે એક સમારોહમાં એક સમારોહમાં એનાયત કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ ઇન્ડિયા બિઝનેસ ગ્રુપ એના દ્વારા દર વર્ષે આ વ્યક્તિઓને આપવામાં આવે છે, મતલબ અથવા તો સંગઠનોને આપવામાં આવે છે કે જો ભારત અને યુકે વચ્ચે વેપાર નીતિ અને રાજદ્વારી સંબંધોને ગાઢ બનાવવામાં યોગદાન આપે છે. ઓકે, બ્રિટનના રાજાનું નામ કહી દો. હવે મિત્રો જોઈશું. ઓકે, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, Facebook I D છે R I Bhaskar at Gmail dot com અને ટેલિગ્રામ આપણી યુટ્યુબ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલ છે, જેમાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને તમને પોસ્ટ મળશે. તો ઓકે, તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો અને તમને જો ભણવાની મજા આવી હોય, વીડિયો લાઇક કરવાનો બાકી હોય તો લાઇક કરી દો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા રાજ્યમાં આયુષ ક્ષેત્રમાં IT solution પર બે દિવસીય રાષ્ટ્રીય વર્કશોપનું આયોજન થયું? તો કેરલામાં. કઈ જગ્યાએ? કેરલા. જોઈ લઈએ તો આયુષ ક્ષેત્રમાં IT solution પરની બે દિવસીય રાષ્ટ્રીય વર્કશોપ કેરળમાં યોજાઈ.
ઓકે, કેરળની અંદર કયા કુમાર કોમ છે ત્યાં. આ વર્કશોપનો મુખ્ય હેતુ આયુષ મંત્રાલય એના ડિજિટલ પ્લેટફોર્મને વધુ સારી રીતે અને ઉપયોગી બનાવવાનો છે ભાઈ. વર્કશોપમાં આયુષ મંત્રાલયના વિવિધ ડિજિટલ પ્લેટફોર્મ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં આયુષ હોસ્પિટલ કહી લો, management centre sorry management information system, પછી ઈ લર્નિંગ મેનેજમેન્ટ સિસ્ટમ અને યોગ પોર્ટલનો સમાવેશ થાય છે. આ પોર્ટલનો ઉદ્દેશ આરોગ્ય સેવાઓ, શિક્ષણ અને જ્ઞાનને ડિજિટલ સ્વરૂપમાં સરળતાથી મતલબ ઉપલબ્ધ કરાવવાનો છે. ચલો, પોતાનો પહેલો ખાનગી વ્યૂહાત્મક પેટ્રોલિયમ અનામત Megha Engineering and Infrastructure Limited બનાવશે. કોનો? ભારતનો. તો ભારત છે અને કર્ણાટકમાં પાદુર ખાતે દેશનો પહેલો ખાનગી વ્યૂહાત્મક પેટ્રોલિયમ અનામત બનાવશે અને આ પ્રોજેક્ટ છે, આટલો મોટો પ્રોજેક્ટ એના મેઘા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડને મળ્યો છે, જેની કિંમત પાંચ હજાર સત્તો કરોડ સત્તર પાંચ હજાર ને સાત કરોડની આસપાસ છે અને તેની ક્ષમતા અઢી બિલિયન મેટ્રિક ટન, બરાબર છે. દેશની ઉર્જા સુરક્ષા વ્યવસ્થાપન, દેશની ઉર્જા સુરક્ષા વધારવાની. પછી હાલમાં શું કરવું પડે? ભારત પાસે માત્ર તેત્રીસ, ઓકે, હાલમાં ભારત પાસે માત્ર નેવ્યાસી દિવસ ચાલે એટલો બંદૂક, મતલબ એટલો ક્રૂડ ક્રૂડ ઓઇલનો સંગ્રહ છે. કંપની પાંચ વર્ષના બાંધકામ પૂર્ણ કરશે અને એંસી સાઠ વર્ષ સુધી એનું સંચાલન કરવાની છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હવામાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધારે છે? તો હવામાં કયો વાયુ હોય? અરે આ ના આવે, સોરી, નાઇટ્રોજન હોય, બરાબર છે. ચલો આગળ વધીએ. ઇઠ્યોતેર ટકા જેટલું હોય છે. એક્રોફોબિયા કઈ બાબતનો ડર છે? ઊંચાઈથી જેને ડર લાગે એને એક્રોફોબિયા કહેવાય. માનવ શરીરમાં રંગસૂત્રો કેટલા છે? તો સુડતાલીસ રંગસૂત્રો. અરે છેતાલીસ, સુડતાલીસ ક્યાં કહું છું. વિદ્યુત પ્રવાહ માપવા માટે નીચેના પૈકી કયા યંત્રનો ઉપયોગ થાય છે? વિદ્યુતનો પ્રવાહ કીધું છે, એમીટર. પ્રકાશ શામાંથી પસાર થાય ત્યારે તે પૂર્ણ આંતરિક પ્રતિબિંબિત પ્રકાશ બને છે. તો શું આવશે જવાબ? હીરામાંથી, ક્યાં ગયું? હીરામાંથી કાચમાં, આ નહીં આવે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગરીબોના રઘુરાજમ તરીકે કોને ઓળખાય છે? તો વિરલ આચાર્ય.
ડિજિટલ ટ્રાન્સફોર્મેશન માટેની થીમ એપ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નરેન્દ્ર મોદીએ કોના સ્મરણાર્થે લોન્ચ કરી છે? તો જયપ્રકાશ નારાયણ. ના, આમાં નહીં, આમાં જયપ્રકાશ. આમાં શું આવશે? આમાં આવશે ડૉક્ટર બાબા સાહેબ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. અને આમાં આવશે, બરાબર છે, ઓકે. ચલો, ભારતમાં લોકનાયક તરીકે કોણ ઓળખાય છે? જયપ્રકાશ નારાયણ સરદાર, એટલે કે લોક જયપ્રકાશ નારાયણ. ભારતના લોખંડી પુરુષ ડૉક્ટર ડૉક્ટર નથી, સોરી, વલ્લભભાઈ પટેલ. ઇન્ડિયા વિન્સ ફ્રીડમના લેખક કોણ છે? તો જવાબ આવશે આપણા અબ્દુલ કલામ. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતે ગુજરાત સરકારે એકવીસ હાલના તાલુકામાંથી કેટલા નવા તાલુકા બનાવવાની જાહેરાત કરી? સત્તર. કયા દેશ તેનો આઈએસએસએ જે વન ઉપગ્રહ ભારતમાં યુએસ પીએસએલવી પર લોન્ચ કરશે? તો જાપાન. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન શું હતો કે એક પેડ માં કે નામ અંતર્ગત ગુજરાત ત્રીજા નંબરે છે. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં કયું એવું રાજ્ય છે, શહેર છે જે હડકવા મુક્ત થયું હોય? ગોવા. ત્રીજા નંબરનો પ્રશ્ન, Food Safety Standard Authority of ઇન્ડિયાના અધ્યક્ષ રવિ પુન્હાની, બરાબર. રવિ ક્યાં, રજત પુન્હાની આવશે ને, હા. પછી શું હતું? ઇલેક્ટ્રિક વ્હીકલ ડે ક્યારે મનાવીએ છીએ? તો છઠ્ઠી સપ્ટેમ્બર. છઠ્ઠા નંબરનો પ્રશ્ન હતો, બ્રિટનના રાજા કોણ છે? ચાર્લ્સ ત્રીજા. સાતમા નંબરનો પ્રશ્ન, કેરળના ગવર્નરનું નામ શું છે? આજે પૂછ્યું હતું મેં, રાજેન્દ્ર અર્લેકર. આઠમો પ્રશ્ન શું છે કે ગુજરાતમાં આવો પ્રશ્ન કોઈ પૂછ્યો નહોતો, ઓકે વાંધો નહીં. કનુભાઈ દેસાઈ છે આપણા ગુજરાતના, અરે હા, નાણાં નાણામંત્રી તો ના કહી શકાય, પરંતુ ડેપ્યુટી નાણામંત્રી, બરાબર છે. અરે શું કંઈક અલગ બોલી ગયો, સોરી. આપણા નાણામંત્રી છે, પેટ્રોલિયમ મંત્રી છે અને પેટ્રોલિયમ નાણામંત્રી બે, ઉર્જા મંત્રી, યસ, કનુભાઈ દેસાઈ.
હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન કે ડીઆરડીઓએ પચીસ સપ્ટેમ્બરના રોજ મિસાઇલ કઈ મિસાઇલનું રોબા રેલ આધારિત મોબાઈલ લોન્ચર પરથી સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોની સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સના ડાયરેક્ટર જનરલ તરીકે નિમણૂક કરવામાં આવી છે? તમને જો જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વીડિયો લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે, રાજેશ ભાસ્કર, રાજેશ ભાસ્કર ટુને સબસ્ક્રાઇબ કરવાનું બાકી તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.